જો કે હાલ શાક ને હાલ તૈયાર પણ છે અને એનાથી બેસ્ટ ગણો ખાસ કરીને મશીન લઈ અત્યારે અમારા હાલ જો કે નીરુભાઈ પણ અહીંયા જ સેવા કરે છે. પણ હેલો દોસ્તો, આપણે અત્યારે હાલ થઈ ગયા બગદાણા, જ્યાં બાપાની 48મી પુણ્યતિથિ નિમિત્તે ભવ્યથી અતિ ભવ્ય જ્યાં શોભાયાત્રાનું આયોજન પણ આપણે હાલ થવા અને આપણે જ્યાં પહેલા રસોડા વિભાગ જોયું, પણ અત્યારે આપણે હાલ પહોંચી ગયા છીએ જ્યાં રસોડા વિભાગ 2. તો મિત્રો, કેમ કે ભાઈઓનો અને બહેનોનો વિભાગ હાલ અલગ રાખેલો છે, કેમ કે આજે જ્યાં લાખોની સંખ્યામાં જ્યાં ભાઈ ભક્તો હાલ આવી જતા હોય દર્શન કરવા માટે, તો આપણે રસોડા વિભાગ 2માં છે. તો હાલો અહીંની વ્યવસ્થા કેવી છે તો અહીંથી આપણે જાણીશું. તો હાલ તમે જોઈ શકો છો, હાલ અત્યારે રસોડા વિભાગમાં છે, કેમ કે આ રસોડું વધારે ભાઈ ભક્તોની ભીડ હોય તો જ જ્યારે ચાલુ કરવામાં આવતું હોય છે. તો અહીંયા પણ તમે જુઓ, જ્યાં કંઈક ભાત કાઢવાની કંઈક પ્રોસેસ કંઈક આ રીતની છે મિત્રો અહીંયા. તો અહીંયા ખૂબ સારી એવી જ્યાં વ્યવસ્થા પણ કહી શકાય અને આની પર રસોડા વિભાગના જ્યાં ખૂબ સારી સેવા પણ જ્યાં બજાવી રહ્યા છે. આની પર જો આપણે ભાતમાં હાલ જો કે તો ભાત કંઈક આ રીતની કંઈક વ્યવસ્થા છે અહીંયા ભાત ભરવાની. જો તમે વ્યવસ્થા મિત્રો કંઈક આ રીતની છે રસોડા વિભાગ બીજામાં. તો હાલો હજી આગળ જોઈ તો અહીંયા એક દાળ પણ હાલ ફેરવી રહ્યા છે મશીનથી મિત્રો. તો અહીંયા પણ જ્યાં બહુ ખૂબ મોટા મોટા હાલ તો પેલા કહી શકાય. અને અહીંયા જો કંઈક મશીનથી હાલ દાળ ફેરવવાની કંઈક પ્રોસેસ છે અને અહીંયા હાલ બધા દાળ ભરી રહ્યા છે. અહીંયા બે જણ હાલ પકડ્યા છે અને દાળનું મશીન તો હાલ શરૂ ટૂંક સમયમાં હાલ કરવા જઈ રહ્યા છે. તો હાલ મિત્રો જ્યાં દાળ અંદર જો તમે વલણમાં હાલ શરૂ કરી દીધું છે. તો આ કંઈક જ્યાં બધા હાલ સેવા જ કરવા લાગી રહ્યા છે. જો તમે અને જયારે કહેવાય મોટી ઉંમરના દાદા હાલ તમે જો એ પણ હાલ જ્યાં સેવા કરી રહ્યા છે મિત્રો. તો આ કંઈક શ્રદ્ધા છે મિત્રો, બાપાની દયા. અને અહીં અલગ અલગ તપેલા કંઈક અલગથી છે. જો તમે હાલ સુરની પ્રોસેસ અને દાળ અત્યારે કંઈક હલાવે છે. તો હાલ એમાં વલણો તો હાલ શરૂ કર્યું છે મિત્રો, એ પણ તમે હાલ જ્યાં જોઈ શકો છો. તો અહીંયા પણ હજી શાક ને એવું હાલ કંઈક કાપવાની પ્રોસેસ ચાલુ છે ને અહીંયા જ્યાં રોટલી એ પણ તમે હાલ જ્યાં જોઈ શકો છો મિત્રો. તો આ રસોડા વિભાગ બેની જ્યાં વ્યવસ્થા કંઈક આ રીતની છે. તો આપણે હાલ પહેલો જ્યારે ભાગ આવી ગયો છે રસોડા વિભાગનો, તો આ રસોડા વિભાગ હાલ બે છે. તો અહીંની પ્રોસેસ કંઈક આ રીતની છે. જો શાક બકાલાની તો તમે અહીંયા વાત જ ન કરી શકો, કેમ કે અહીંયા જ્યાં ગાડી મોઢે જ કંઈક શાક બકાલો આવતું હોય. અહીંયા જો હાલ બટેટા અને હાલ સામે પણ તમે હાલ જોઈ શકો છો તો ત્યાં બટેટાની હાલ ગુણી પડી છે. અને અહીંયા જ્યાં બાજુમાં જ્યાં ભાઈ ભક્તો હાલ જ્યાં પ્રસાદી પણ લઈ રહ્યા છે.
તો રોટલી કંઈક આ રીતની કંઈક શેડવાતી હોય. જો થોડી મોટી જ્યારે ઓલી એક જ જ્યારે કહી શકાય તાવડી અને એક જ ભાઈ અત્યારે હાલ જ્યાં બધી રોટલી હાલ શેકી રહ્યા છે મિત્રો. અને અહીંયા પણ જે હાલ રોટલીના જો કે નાના નાના જ્યાં બટકા હાલ કરી રહ્યા છે એ પણ ખૂબ જ્યારે સારી એવી સેવા કહી શકાય. તો ઘણા બધા એમનું પણ ગ્રુપ હશે, કંઈક દૂરથી જ જો કે ગ્રુપ આવ્યું હોય, કેમ કે અહીંયા ગ્રુપ બહુ ઝાઝા છે મિત્રો. તમે હાલ વ્યવસ્થા તમે એક વખત જોવો તો સામેથી લઈને સામે સુધી તો અહીંયા અલગ અલગ ગ્રુપ અહીંયા આવતા હોય જ્યાં સેવા કરવા માટે. ખાસ કરીને મશીન લઈ અત્યારે અમારા હાલ જો કે નીરુભાઈ પણ અહીંયા જ સેવા કરે છે, પણ આજના દિવસ માટે આપણે હારે આવ્યા છે, બાકી અહીંયા જ હાલ સેવા કરી રહ્યા છે. જો તો એમને પણ એમ થયું કંઈક ને કંઈક સેવા કરી. ગાય કંઈક આ રીતની ભરવાની હોય અહીંયા. અહીંયા પણ તમે જો કંઈક ગોળના કંઈક ડબ્બા મિત્રો કંઈક આ રીતના હોય છે. અહીં તો પણ શાક બકાલું તો કે સુધારવાનું પણ શરૂ હોય, લાઈવમાં જ્યાં બનાવવાનું પણ શરૂ હોય, અને અહીંયા જ્યાં સંભાર, તો હાલ તમે સંભાર પણ જ્યાં જોઈ શકો છો. તેલના ડબ્બાની જો વાત કરી તો અહીંયા તેલના ડબ્બા પણ કંઈક આ રીતના. એક ભક્તો હાલ જ્યાં પ્રભુ પ્રસાદ જ્યાં લઈ ગયા છે. ઘણી પ્રસાદી જો કે હાલ શાક ને હાલ તૈયાર પણ છે, અને એનાથી બેસ્ટ ગણો તો ખાસ કરીને બીજી પણ ભાજી જો કે હાલ કાપીને તૈયાર રાખવા નહીં શકાય, ભાઈ ભક્તોને કંઈક અગવડ ન પડે અને કંઈક બીજું પણ તૈયાર રાખે તો તાત્કાલિક તૈયાર થઈ જાય. તો હજી તમે હાલ નિહાળી શકો છો શાકના તપેલા જો કે ઘણા હાલ ભરેલા પણ છે અને ઘણું શાક બકાલું હાલ કાપેલું કમ્પ્લીટ પણ છે. તો અહીંયા પણ જો જ્યાં મોટી ઉંમરના દાદા હાલ સેવા કરી રહ્યા છે. બાપા સીતારામ. જ્યાં કહેવાય જ્યાં ઘંટી મશીન ગ્રેવીની, તો કેમ કંઈક આ રીતનું હતું રસોડા વિભાગ 2. જો કે આજના દિવસે ભાઈ ભક્તોની ભીડ હોવાથી હાલ રસોડા બે કર્યા, તો એક બાજુ હાલ ટ્રાફિક ન થાય એટલે ભાઈઓ બહેનોનું અલગ હતું. અને હાલ એ પણ તમને બતાવ્યું. તો આ રીતની કંઈક રસોડા વિભાગની વ્યવસ્થા અહીંયા પણ હતી, કેમ કે ઓલા પણ તો હાલ મશીનગીરી હતી ને અહીંયા જ્યાં હાલ ભાઈ ભક્તો સેવા માટે સ્વયંસેવકો હાલ વધુ જોતા હોય છે. કાંઈ વાંધો નહીં, ખૂબ સારી એવી સેવા છે મિત્રો. તો હાલ રસોડા વિભાગ બીજાનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો હોય તો ખાસ કરીને તમારા મિત્રો સાથે શેર કરજો. તો મિત્રો સરસ મજાનો જ્યાં ભાઈ ભક્તો હાલ પ્રસાદ પણ લઈ રહ્યા છે એ પણ તમે હાલ નિહાળી શકો છો. આ છે રસોડા વિભાગ, હાલ તમે જ્યાં નિહાળી શકો છો મિત્રો. તો જ્યાં બાપાનો પ્રસાદ આપણે હાલ રસોડા વિભાગ પહેલું તો જોયું હતું અને અહીંયા ખૂબ સારી એવી હાલ સેવા પણ કરી રહ્યા છે. તો અહીંયાથી તે ઠેઠ સામે સુધી હાલ જ્યાં ભાઈ ભક્તો હાલ સેવા કરી રહ્યા છે અને અહીંયા જ્યાં બેઠા બેઠા હાલ જ્યાં પ્રસાદ કરવામાં આવશે. તો આ રસોડા વિભાગ પહેલા પણ કીધું હાલ બીજું છે, તો અહીંયા પણ તમે જો ખૂબ સારી એવી જ્યાં સેવા કહેવાય મિત્રો, હે બાપાના ધામમાં પહોંચી ગયા છે જ્યાં ચા વિભાગમાં હાલ તમે જ્યાં જોઈ શકો છો.
મિત્રો, જોઈ શકો છો, આ કંઈક દૂધની થેલી છે. સ્પેશિયલ તમે પણ બગદાણા કંઈક આવ્યો હોય ચા પીધો, એક જ હરખી ચા જો તમે. અત્યારે ચાર ચાર જ્યાં મોટો તપેલામાં હાલ તો અહીંયા ચા મૂકવામાં આવી છે મિત્રો. અને આવી ગયા છે અહીંયા મોટું રસોડું છે સાનું. મિત્રો, જ્યાં ઓલિકોની જગ્યામાં અહીંયા સાની વ્યવસ્થા ખૂબ સારી કરવા આવી છે. ભાવિક ભક્તો અત્યારે સવાર સવારમાં કંઈક સાની પ્રસાદી લઈ રહ્યા છે, જ્યાં બાપાની સાની પ્રસાદી હાલ લઈ રહ્યા છે. જો તમે ઓલિકો જગ્યા હાલ ટૂંકી પડે એટલે મંદિરની બેક સાઈડમાં હાલ રાખેલું છે, એ પણ તમે હાલ ત્યાં જોઈ શકો છો. તો ખાસ કરીને મિત્રો, જો કે એટલી બધી હાલ બગદાણાની રસોડા વિભાગની હાલ માહિતી આપણને ન હોય, પણ જ્યારે અમારા નીરુભાઈ કેમ કે અહીંયા ખૂબ સારી એવી સેવા કરે છે અને મહિને જો કે 23 તારીખે અહીંયા આવતા હોય તો એમને હાલ બધી માહિતી હતી, એટલે સંપૂર્ણ માહિતી તમારી સમક્ષ શેર કરી. શું કહેશો નીરુભાઈ?
ના, આ તહેવાર એવો છે બજરંગદાસ બાપાની પુણ્યતિથિનો કે સૌ ભક્તો ભાવથી વાટ જોઈ રહ્યા હોય કે બગદાણા બજરંગદાસ બાપાની તિથિમાં આપણે જઈએ ને એનો આનંદ માણીએ. પણ આ ધરતી એવી છે કે આ ધરતીમાં જ્યારે પગ મૂક્યો ત્યાં મનની શાંતિ તમને.
મિત્રો, ખૂબ સારો એવો જ્યાં સાથ સપોર્ટ આપ્યો આપણે નીરુભાઈ સંપૂર્ણ, જ્યારે કહેવાય એમને જે અહીંયા સેવા કરતા હોય તો એમને બધી જ હાલ માહિતી હોય તો તમારી સમક્ષ શેર કરી. તો હું આશા રાખીશ કે વિડીયો તમને ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.